અમરેલી જિલ્લામાં વ્યાજખોરો સામે પોલીસે મોટું ઓપરેશન ચલાવ્યું છે. પોલીસની કડક કાર્યવાહી હેઠળ અમરેલીના પોલીસ અધિક્ષક સંજય ખરાતે પીડિતોને તેમના મકાન અને જમીન પરત અપાવી છે. તેરા તુજકો અર્પણ અભિયાન અંતર્ગત ભાવનગર રેન્જના આઈજી ગૌતમ પરમારના માર્ગદર્શન હેઠળ પોલીસ તંત્રે વ્યાજખોરોના ચાંપતા હાથ કાપી નાખ્યા છે. અમરેલીના નાગેશ્રી ગામના કોળી કંથારિયા વિસ્તારમાંથી એક વ્યાજખોર પાસેથી પીડિતનું રૂપિયા 7 લાખનું મકાન છૂટકાવાયું. બીજી તરફ વડિયા વિસ્તારમાં 9 વીઘા જમીન પીડિતને પરત અપાવાઈ છે. આ કાર્યવાહી સંજય ખરાતની આગેવાનીમાં અમલમાં મુકાઈ, જેમાં બે વ્યાજખોરો પાસેથી સીધે સીધા છૂટકાવા કરાયા. આ અભિયાન અંતર્ગત વ્યાજ પર રૂપિયા લઈને માલમત્તી ખસેડી નાખનાર લોકો સામે કાયદેસરની કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. એસપી ખરાતે સ્પષ્ટ કહ્યું કે જેમણે ગેરકાયદેસર રીતે કોઈની મિલકત કબજામાં લીધી છે, તેઓને હવે છૂટકો નહીં મળશે. આ પ્રસંગે ભાવનગર રેન્જના આઈજી ગૌતમ પરમારે અમરેલી પોલીસની કામગીરીની સરાહના કરતા જણાવ્યું કે આ પ્રકારની કાર્યવાહી પીડિતોને ન્યાય અપાવશે અને સમાજમાં ભયમુક્ત માહોલ ઊભો કરશે.
અમરેલી જિલ્લા પોલીસ સતત કાર્યવાહી કરી રહી છે કે જે રાજ્ય સરકારનો પણ અભિગમ છે કે જે વ્યાજ વટાવનો ધંધો કરતા હોય અને સામાન્ય માણસોને કનડગત કરતા હોય, એવો જે કિસ્સો થોડા સમય પહેલાં જર ગામમાંથી પણ આવેલો હતો અને જેમને તેમની મિલકત પરત અપાવવામાં આવેલી હતી. એવા બીજા બે ઘટનાઓ પણ એસપીસીની અને અમરેલી પોલીસની જાગૃતતાના કારણે અત્રે સામે આવ્યા છે અને એમના માટે અરજદારોને પણ એમની જમીન અને એમની પ્રોપર્ટી પરત અપાવવા માટેની જે મહેનત કરી રહી છે ખરેખર પ્રશંસનીય છે. આ બે કિસ્સાઓમાં જે 9 વીઘા જમીન પરત અત્યારે આપી દેવાય છે, એમાં ધીરુભાઈ રવજીભાઈ અટાળા છે અને બીજા જે અરજદાર છે ભાણકુભાઈ મેર, જે નાગેશ્રી પોલીસ અને વડિયા પોલીસ. આ વડિયા પોલીસ અને નાગેશ્રી પોલીસે પણ 9 વીઘા જમીન પણ પરત અપાવી રહ્યા છે અરજદારોને અને અરજદારનું મકાન પણ આ વ્યાજખોરોની જે મિલીભગતથી તેમની પાસેથી પડાવી લેવામાં આવ્યું હતું તેમને આ અત્યારે પરત અપાવવામાં આવી રહ્યા છે.